નમસ્તે મિત્રો, આજ લાઈવમાં એક લોકવાર્તા આપની સમક્ષ રજૂ કરવાની છે. રાજા ભોજ. ધારાનગરીમાં રાજા ભોજ રાજ કરી રહ્યા હતા. એમને ભાણાવંતી નામની રાણી નવી પરણ્યા હતા. રાજા અને રાણી એક દિવસ પલંગ ઉપર પોઢી રહ્યા હતા. એ વખતે સાંજનો સમય હતો, રાત્રિનો, અને એ વખતે રાણીના હાથમાં જે કાંકણ પહેરેલો હતો, હાથમાં પહેરવાનું જે આવે ને એને કાંકણ કહેવાય, એ કાંકણ પહેરેલું હતું. એ કાંકણ હાથમાંથી નીકળીને જમીન ઉપર પડી ગયું. એટલે રાણીનો એક હાથ રાજાની ગરદન નીચે હતો અને રાણીને એમ લાગ્યું કે રાજા ભર ઊંઘમાં છે, ભર નિંદ્રામાં છે, એટલે એમને જગાડવા બહુ ઠીક નથી. એટલે રાણીએ પોતાના પગ વડે તે કાંકણ લઈ અને પોતાના હાથની અંદર પહેરી દીધું. એટલે પગથી પહેરવામાં બહુ તકલીફ પડી, પણ છતાં રાણીએ રાજાના નીંદરમાં ખલેલ ન પડે એટલા માટે કાંકણ પહેર્યું. રાજા પણ જાગતો હતો. એણે આ જોયું કે આ રાણી રાજપૂતાણી તો ના આવવી જોઈએ, રાજપૂતાણી હોય તો આટલું શરીર કઈ રીતે વાળી શકે, આ તો કોઈ બીજી કોમની હોવી જોઈએ. એટલા માટે રાજાને વહેમ પેસી ગયો અને રાજા એ વખતે એમના દરબારમાં મહાકવિ કાલિદાસ જેવા જેવી વ્યક્તિઓ રહેતી. સવારમાં રાજાએ કહ્યું કે ભાઈ, આ રાણી ભાણાવંતી જે નામની છે, આ તમે જે રાજ્યમાંથી લાવ્યા હો એ રાજ્યમાં તમે પાછી મૂકી આવો, કારણ કે આ રાણી અસલ રાજપૂતાણી નથી. એટલે મહાકવિ કાલિદાસને બહુ દુઃખ લાગ્યું અને એમણે કહ્યું કે આ રાણી તો બહુ હોશિયાર છે અને આવી રાણીને પણ રાજાને પસંદ નથી, પણ શું કરવું, રાજા વાજાને વાંદરા ત્રણનો એક સ્વભાવ, રાજાના કાનના બહુ કાચા હોય. એટલે પંડિત કાલિદાસ રાણી પાસે ગયા અને કહ્યું કે બહેન, તમારામાં તો બધા સદગુણો છે, પરંતુ રાજાને કંઈક વહેમ પડી ગયો છે, તો તમે આપણા એક મહાન વેપારીનો બંગલો આપણા રાજ્યની અંદર ખાલી છે, તો એમની હું કૂંચી આપને લાવીને આપું અને આપ ત્યાં આપના નોકર ચાકરો સહિત ત્યાં રહો. એટલે રાણીએ પોતાનો જે માલ સામાન હતો, પોતાના દાયજામાં જે આવેલો હતો તે ટેબલ, ખુરશી, વાસણ દરેક લઈ અને શેઠના બંગલાની અંદર મહાકવિ કાલિદાસે તેમને શિફ્ટ કરી દીધા અને રાણી ત્યાં આરામથી રહેવા લાગ્યા. હવે જોગાનું જુગે રાજા એક વખત શિકાર રમવા નીકળ્યા છે અને રાત્રિ થઈ ગઈ. પૂનમની રાત હતી. હા, સરસ પૂનમની બહુ ચંદ્રમા 16 કલાએ ખીલેલો છે અને રાજા પણ એક મહાન સરોવર છે, સરોવરને તીરે જઈ અને રાજાએ પોતાના ડેરા તંબુ તાણી દીધા છે અને શિકાર કરવાની તૈયારી કરી લીધી છે. હવે બરાબર મધ્યરાત્રિનો સમય છે અને રાજા પોતાનું બાણ, ધનુષ્ય બાણ લઈ અને તળાવની પાળે સિંહ આવવાનો હતો, એ સિંહના શિકાર માટે રાહ જોઈ રહ્યો છે. એ વખતે સિંહ પાણી પીવા માટે નીકળ્યો છે. એટલે એ સિંહ નીકળ્યો એટલે એની જે સિંહણ હતી, એની સ્ત્રી, એણીએ કહ્યું કે એ સિંહ, વનના રાજા, આજ રાજા ભોજની સવારી આવી છે, એટલા માટે તમે આજ આ પાણી પીવા માટે આ સરોવર ઉપર ના જાઓ. એટલે સિંહે કહ્યું કે હું વનનો રાજા છું, એ લોકોનો રાજા છે, પણ હું વનનો રાજા છું, તે હું પાછો નહીં વળું. એટલે સિંહ પાણી પીવા માટે સરોવરની તરફ આગળ વધી ગયો છે અને આ મિત્રો, ખલલ પડી ગઈ હતી, એટલે ફરીથી સિંહણ પણ તણાતી તણાતી, એ કારણ કે ગર્ભવતી હતી, સિંહણ હતી, આ ગર્ભવતી હતી. મિત્રો, લાઈવમાં કશી ખલલ પડતી હતી, એટલે સિંહણ પણ સરોવરની ઉપર આવી છે અને જ્યારે હવે રાજાએ સિંહને દેખ્યો એટલે પોતાના ધનુષ ઉપરથી બાણ ચડાવ્યું છે. એટલે એકદમ ગેબી અવાજ આકાશવાણી થઈ કે કિનમુખ પાવું ખીર હો રાજા, કિનમુખ પાવું ખીર. આકાશવાણી સાંભળીને રાજા ભોજ વિચારમાં પડી ગયા કે આકાશવાણી શું? એટલે એમણે આકાશવાણી લખી, લખવામાં વાર થઈ એટલે ફરીથી હવે પોતે ફરીથી તીર ચડાવી અને સિંહનો શિકાર કરવાનો વળી વિચાર કર્યો છે. એટલે વળી ગેબી અવાજ આવ્યો કે શું કરે ઘણા જણા ઓ રાજા, શું કરે ઘણા જણા. એટલે રાજાએ ફરીથી કીધું કે આ ગેબી અવાજ આકાશવાણી છે. એટલે રાજાએ ફરીથી એ લખ્યો અને ફરીથી જ્યારે ત્રીજી વખત બાણ ચડાવવાનું કર્યો વિચાર, એટલે ત્રીજી વખતની આકાશવાણી થઈ કે તેને તો શું કરે ઓ રાજા, તેને તો શું કરે. એટલે રાજાએ ત્રીજી વખત પણ જે આકાશવાણીની હતી એ પોતાના કાગળ ઉપર લખી છે અને ફરીથી ચોથી વખતનું તીર ચડાવવાનો વિચાર કર્યો છે. એટલે આકાશવાણી થઈ કે માર્યો લાખ પચાવો રાજા, માર્યો લાખ પચાવો. એટલે આ વાર્તા થઈ અને એટલામાં એ સિંહણને પ્રસવ પણ થઈ ગયો, જે ગર્ભવતી હતી એને પ્રસવ પણ થઈ ગયો. અને પેલી બાજુ સરોવરની ઉપર હાથી પાણી પી રહ્યો હતો. સિંહણનું બચ્ચું જન્મતાની સાથે સામા હાથી પાણી પી રહ્યો હતો, એના ઉપર ત્રાપ મારીને હાથીને પણ મારી નાખે છે. આ ઘટના બધી બની ગઈ. રાજા સવારમાં ઘરે આવ્યા અને પોતાના દરબારમાં આ બધી વાત કરી કે ભાઈ, મને કાલે આ ચાર પ્રશ્નો જે છે એનો કોઈ ઉત્તર લાવી દો, નહીંતર હું 6 મહિનાની અંદર જીવતો બળીને મરી જઈશ.
એટલે બધા મહાન જે નવરત્નો હતા રાજાના દરબારમાં, એમણે કહ્યું કે ભાઈ, રાજા ભોજ મહાન રાજા છે અને આવો રાજા જો બળીને મરી જતો હોય તો પ્રજાનું શું થાય? તો એના માટે દેશ વિદેશની અંદર આ ચાર પ્રશ્નોના જવાબ લાવવા માટે માણસો મોકલ્યા, પણ છતાં ક્યાંય જવાબો મળ્યા નહીં. એટલે આમ કરતાં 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 6 મહિના નીકળી ગયા. હવે છેલ્લે છેલ્લે મહાકવિ કાલિદાસ જ્યારે આ રાણી ભાણાવંતી જે રાજાએ જેનો દેશ નિકાલ કરી દીધો હતો, એ જ એ રાજ્યની અંદર મહાકવિ કાલિદાસે એક વેપારીના બંગલાની અંદર, જે વેપારી પ્રદેશમાં જયેલો હતો, ત્યાં એનો નિવાસ કરાવેલો હતો, ત્યાં કાલિદાસ મળવા માટે ગયા અને કહ્યું કે રાણીજી, કાલે તો રાજા અગ્નિ સંસ્માં જંપલાવવાના છે અને પોતાના દેહને પાડી નાખવાના છે. કે રાણીએ કહ્યું કે શા માટે? તો કે એમને કોઈ ચાર પ્રશ્નોનો જવાબ મળતો નથી એટલા માટે. તો રાણીએ કહ્યું કે પ્રશ્નો કયા કયા છે? એટલે મહાકવિ કાલિદાસે પ્રશ્નો દેખાડ્યા કે કિણમુખ પાવું ખીર ઓ રાજા, કિણમુખ પાવું ખીર, શું કરે ઘણા જણા ઓ રાજા, શું કરે ઘણા જણા, તેને તો શું કરે ઓ રાજા, તેને તો શું કરે. અને ચોથો પ્રશ્ન હતો, માર્યો લાખ પચાહો રાજા, માર્યો લાખ પચાહો. એટલે રાણીએ કહ્યું કે પંડિતજી, હવે આમ તો રાજા જુઓ તો મારા માટે તો 6 મહિનાથી મરી ગયા છે, પણ જો તમારી પ્રજાનો કોઈ ભલો થતો હોય તો આ ચાર પ્રશ્નના જવાબ હું જરૂર આપીશ. એટલે બીજે દિવસે પંડિત કાલિદાસે કીધું કે ભાઈ, આ વેપારીનું એક ઘર છે અને એ નગર શેઠ છે, એમને ત્યાં આપણે થોડા અમલ કસુંબા કરી અને રાજાને કહ્યું કે પછી તમારી જે પ્રતિજ્ઞા છે તે તમે પૂર્ણ કરવા માટે જાઓ. એટલે બધો બીજે દિવસે સવારના રાજા પોતાના બધા માણસોને લઈ અને આ જ્યાં ભાણાવંતી રાણી રહેતી હતી ત્યાં કાલિદાસજી તેડીને ગયા છે અને ત્યાં પોતાનો દરબાર ભર્યો છે અને બધાને કહ્યું કે ભાઈ, આપણા છેલ્લા વહેલા રામ રામ છે, કારણ કે મારે તો અગ્નિ સંસ્કાર કરવાનો મારું વચન લીધેલું છે, એટલે મારે અગ્નિ સંસ્કાર કરવો જરૂરી છે. એટલે કાલિદાસે કહ્યું કે ભાઈ શેઠ સાહેબ, અહીં આ વાણિયાને ઘરે એક બાઈ છે, એટલે એ બહુ હોશિયાર છે, કદાચ તમે તેના પ્રશ્નોના જવાબ તમને મળી જાય તો સારું કહેવાય. એટલે રાજાએ કહ્યું કે ભાઈ, પ્રશ્ન જવા દો, એમના જવાબો મળે એમ શક્ય નથી. છતાં પણ કાલિદાસે કહ્યું કે હોય તો લાવો, હું તમ દેખીએ. એટલે રાજાએ પહેલો પ્રશ્ન દીધો કે કિણમુખ પાવું ખીર ઓ રાજા, કિણમુખ પાવું ખીર. એટલે એ પ્રશ્નના જવાબની નીચે રાણીએ લખ્યું કે રાવણ જીસ દિન જન્મિયો 10 માથા એક શરીર, જનની તો સાસે ભઈ કિનમુખ પાવું ખીર હો રાજા, કિનમુખ પાવું ખીર. કે રાવણ જેણે દી જન્મ્યો એ દાડે એના 10 માથા અને એક શરીર હતું, તો એની માતા આશ્ચર્યમાં પડી ગઈ કે હું એના કયા મોઢે દૂધ પાઉં, ખીર મતલબ દૂધ. તે રાજાએ દેખ્યું કે હા, આ તો બહુ પ્રશ્નનો જવાબ મળી ગયો, લો કે આ બીજો લઈ જાઓ. એટલે બીજાની અંદર એ રાણીએ લખ્યું કે શું કરે ઘણા જણા ઓ રાજા, શું કરે ઘણા જણા. રાણીએ નીચે લખ્યું કે ગાંધારી સો જન્મ્યા, કુંતી જાયા, પાંચ પાંચે તો 100 અને હણ્યા, શું કરે ઘણા જણા ઓ રાજા, શું કરે ઘણા જણા. એટલે રાજા કહ્યું, આ તો પણ બરાબર છે. તો ત્રીજો પ્રશ્નનો જવાબ પછી રાણીએ નીચે લખ્યું કે તેને તો શું કરે ઓ રાજા, તેને તો શું કરે. તો રાણીએ નીચે લખ્યું કે પિયુ પચાસો વળાવ્યો, બાળી ધણ પરણે, ધણ મતલબ પત્ની થાય, બાળી ધણ પરણે, ધણ તાતી, તાતી મતલબ ગરમ, ધણ તાતી પિયુ શીળો, શિયાળો મતલબ ઠંડો, ધણ તાતી પિયુ શીળો, તેને તો શું કરે ઓ રાજા, તેને તો શું કરે. રાજાએ કહ્યું, આ પણ બરાબર છે. ચોથો પ્રશ્ન દીધો કે માર્યો લાખ પચાહો રાજા, માર્યો લાખ પચાહો. તો પછી રાણીએ નીચે લખ્યું કે પગથી કાંકણ પરોવતો રાખ્યો કુળનો ચાહો, ગળે તો ગજને આણ્યો, ગળે તો ગજને, ગળ નામ સિંહ, અને ગજનામાંથી ગળે તો ગજને આણ્યો, માર્યો લાખ પચાહો રાજા, માર્યો લાખ પચાહો. રાજાને ખબર પડી કે આ તો જે પગથી કાંકણ પરોવવાની વાત તો રાણી ભાણાવંતીને જ અને મારા વિશે જ વાત હતી, તો આ કદાચ રાણી ભાણાવંતી નહીં હોય. કાલિદાસને પૂછ્યું કે કોણ છે આ? તો કે આ તો રાણી ભાણાવંતી જ છે. તો રાજાએ પોતાનો અગ્નિમાં જે સ્નાન કરવાનો તે મુલતવી રાખ્યું અને ભાણાવંતી રાણીને ગાજતે વાજતે પોતાના દરબારમાં લઈ ગયા અને ખાધું પીધું અને રાજ કર્યું.